નમસ્કાર, ktv ખાસ ખબર સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર દાંતાથી સામે આવી રહ્યા છે, જ્યાં દાંતા અંબાજી વિસ્તારમાં ઓવરલોડ પેસેન્જર ગાડીઓ ઉપર જિલ્લા ટ્રાફિક પોલીસની લાલાત. કે જ્યાં દાંતા અંબાજી વિસ્તારમાં ઓવરલોડ પેસેન્જર ગાડીઓ ઉપર જિલ્લા ટ્રાફિક પોલીસની લાલાત, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચમાં પેસેન્જર વાહનોમાં ઓવરલોડ પેસેન્જરો ભરી બેફામ રીતે દોડી લોકોના જીવ સાથે રમત રમી રહેલા પેસેન્જર વાહનો કે જ્યાં અટકે તેને લઈને બનાસકાંઠા પોલીસ સફાળી જાગી છે અને જિલ્લામાં ઓવરલોડ દોડી રહેલા જે પેસેન્જર વાહન ચાલકો સામે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે અકસ્માતોનો આંક વધી રહ્યો છે અને તે વચ્ચે જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં વાહન ચાલકો જાણે ટ્રાફિકના નિયમોનું ભાન જ ન હોય અને ઓછા સમયમાં વધુ પૈસા કમાવાની લાલચે પેસેન્જર વાહનોમાં કેપેસિટી કરતા વધુ પેસેન્જર ભરી મુસાફરી કરતા હોય છે. ત્યારે બનાસકાંઠા પોલીસે જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં તપાસ હાથ ધરી, જ્યાં ઓવરલોડ દોડી રહેલા પેસેન્જર વાહનોના કઠેડા ઉતારી દીધા તો તેમની સામે દંડાત્મક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. ત્યારે પેસેન્જર વાહન ચાલકોને નિયમોનું ભાન કરાવ્યું.
ઘણા એવા અંતરિયાળ વિસ્તારો છે, ખાસ કરીને જે ટ્રાઇબલ એરિયા છે, એ ટ્રાઇબલ એરિયાની અંદર એક એવું જોવામાં આવ્યું છે કે નીચે જગ્યા હોવા છતાં લોકો કઠેડા ઉપર બેસી અને મુસાફરી કરવાનો વધારે પ્રિફર કરતા હોય છે. પરંતુ અમને ખ્યાલ છે કે આ જોખમ ભરેલું છે અને એ માનવ જિંદગીની સાથે ચેડાવી છે. અમે આવા તમામ આવા જે વેન છે એની ઉપરના કઠેડા જ હટાવવા માટેનું સૂચન કરેલું છે અને અમારી પોલીસ આને કઠેડાને હટાવવા માટેની એક સ્પેશિયલ ડ્રાઈવ છે. એ નીકળી જશે તો લોકો એની ઉપર બેસી જ નહીં શકે અને નીચે બેસી અને પોતાનું જીવન જોખમે એ રીતે ટ્રાવેલિંગ.